Indian Red Cross Society Valsad દ્વારા Indian Red Cross Society Gujarat સાથે સંકલન કરી તમ તથા Gujarat સરકારના સહયોગથી પત્રકારો માટે ખાસ મફત આરોગ્ય તપાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમ અંતર્ગત વાપીથી ઉમરગામ સુધીના પત્રકારોનું વાપીમાં આરોગ્ય સ્ક્રીનિંગ કરવામાં આવશે. રાજસ્થાન ભવન, સિલવાસા રોડ, ચાણોદ ગુરુદ્વારાની સામે આ તપાસ થશે. તારીખ સત્તર બાર બે હજાર પચીસને બુધવારના રોજ સવારે નવ વાગ્યા આયોજન કરવામાં આવ્યું છે. સાથી પત્રકારોને જણાવવાનું કે અગાઉ દર વર્ષે વલસાડ ખાતે પત્રકારો માટે આરોગ્ય તપાસ યોજાતી હતી, પરંતુ ઉમરગામ, સરીગામ અને વાપીના મોટાભાગના પત્રકારો માટે વહેલી સવાર વલસાડ પહોંચવું શક્ય બનતું ન હતું. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી વાપી પત્રકાર કલ્યાણ સંગઠનની વિનંતીને સ્વીકારી રેડ ક્રોસ સોસાયટી વલસાડે વલસાડ ઉપરાંત વાપીમાં પણ આરોગ્ય તપાસ કેમ્પ યોજવાનો નિર્ણય કર્યો છે. આ પહેલ બદલ પત્રકારો વતી Indian Red Cross Society Valsad પ્રત્યે હાર્દિક આભાર વ્યક્ત કરવામાં આવે છે તથા તમામ પત્રકારોને આ મફત આરોગ્ય તપાસનો લાભ લેવા વિનંતી કરવામાં આવે છે.
નમસ્કાર. Indian Red Cross Society Gujarat શાખા દ્વારા આજે વાપીની અંદર અને વલસાડની અંદર બે જગ્યાએ ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાનો પ્રોગ્રામ આપણે લોન્ચ કીધો છે. ફિટ ઇન્ડિયા અને ફિટ મીડિયા, અમારો હેતુ એ જ છે કે બધા પત્રકારો પોતાની ઇનર હેલ્થ જાણી શકે અને પ્રિવેન્ટેબલ ડિઝીઝ જે છે બધા, એના રિપોર્ટ તમને મળી જાય તો તમે એ બાબતની કાળજી લો અને એક સારી જિંદગી જીવી શકો. આ આખો પ્રોજેક્ટ શ્રી અજયભાઈ પટેલ, જે Gujarat રેડક્રોસના ચેરમેન છે હાલમાં, એમના થકી Gujarat રાજ્ય સરકારની સાથે ભેગા થઈને, માહિતી ખાતાની સાથે રહીને આ પ્રોજેક્ટ ચલાવી રહ્યા છે. આજે વલસાડની અંદર લગભગ ઓગણસાઠ જેટલા પત્રકારોએ આમાં નોંધણી કરાવી છે અને અત્યાર સુધીમાં લગભગ પાંત્રીસેક જેટલા પત્રકારો અને મીડિયા રિપોર્ટરો ઓલરેડી બ્લડ અને ઇસીજી અને એક્સરે પડાવી ચૂક્યા છે. આનો રિપોર્ટ એ લોકોને ત્રણ ચાર દિવસની અંદર મળી જશે અને એ રિપોર્ટના આધારે તમે ડૉક્ટરને બતાવી સારી ટ્રીટમેન્ટ લઈ સારું જીવન જીવો અને સુખી સુખિયારા તંદુરસ્તી ભર્યા રહો એવી અમારી પ્રાર્થના છે. Thank you.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.